એમ ક્યાં ગદા ચડે છે? કે ક્યાંથી ચડી મારે લુગડામાં નહીં ચડી. વાત તો ઓછો
વિક્રમભાઈ, કેમ છો? જય માતાજી, જય રામાપીરને. વરસાદ કેવો છે તમારા બાજુ? વરસાદ કેવો છે? નમસ્તે, નમસ્તે, નમસ્તે. અને રણછોડજી, જય માતાજી, કેમ છો?
પેલા પાણી હલાઈને બહાર ના ના, અહીંયા ધોઈ નાખું, મોણ પલળી જાય, ઓલી કડી લપસી હાલતી જાય. એટલો વાહન લઈને જાય છે કે ઊંધા પાડીને પાણી બહાર ઢોળવા આવજો, ડાયરેક્ટ મહી નાખી ના દેતી હો. હમ.
ત્રણ મિત્રો જોડાણા અને ત્રણ લાયક. જય માતાજી, કેમ છો બધાને? છ મિત્રો જોડાણા, લાયક ચાર. વિક્રમભાઈ, તમારે બહુ વરસાદ પડ્યો ને મોટા ભાઈ? હા, અમારે બહુ વરસાદ પડ્યો. ચમ, તમારો ઓછો છે? તમારો નંબર આવી ગયો છે મારા પાસે હો. તમારો નંબર આપ્યો છે જયમલભાઈએ. બકુપા રાઠોડ, નવા નેસડા, જય માતાજી, કેમ છો? અને જય માતાજી, કેમ છો? શું નામ? અરે ગઢીથી જય શ્રી માતૃમા. બકુપા રાઠોડ, નવા નેસડા, જય માતાજી. અમારે બહુ ઓછો ભાવનગરમાં. ભાવનગરમાં વરસાદ ઓછો છે એમ? જબર કહેવાય ભાઈ. હરેશભાઈ, લાઈક કરતા રહેજો વાલા, લાઈક. ભીડ પડતો એક વાર રણુજામાં જાજો.
બંધ બનાવી તો ગયો.
સુખનો સોયલો. ભાવનગરમાં વરસાદ ઓછો છે વિક્રમભાઈ, સારું કહેવાય. તમારા કિસ્મત કેવા ભાઈ. લાઈક આપતા રહેજો બધા મિત્ર. રણછોડજી ને જય માતાજી. બકોપા કહે છે રણછોડજી કે જય માતાજી. પચીસ મિત્રો જોડાણા છે, લાઈક કરતા રહેજો ભાઈ. કેમ છો? એ એ પાંચમી લાઈક બાબલાની છે. મારે બાબલાભાઈ આવી ગયા છે. જય માતાજી. તમે લાગો છો લાઈવમાં નવા નવા છો. હા ભાઈ, અમે નવા નવા છે લાઈવમાં. શું પ્રોબ્લેમ છે કહેજો. શું પ્રોબ્લેમ છે? જી કે તમે લાગો છો લાઈવમાં નવા નવા છો, એટલે શું ખબર પડી તમને કે અમે નવા નવા છ? મહેનત ચાલુ રાખશું તો જે કે મહેનત ચાલુ રાખજો ભાઈ. ક્યાંથી છો તમે? અને તમે અમારી લાઈવમાં નવા આયા લાગો છો અને મારી ચેનલમાં પણ તમે નવા આયા લાગો છો, તો એકવાર સબસ્ક્રાઈબ કરીને જોઈ લેજો અમારી ચેનલ લાડકવાઈમાં જહુ. એક લાખે તો મેં ખાલી લાઈવ ચાલુ કર્યું છે મોટા ભાઈ. જે કે એકસો તેતાલીસ મારા ભાઈ, એક લાખે તો ખાલી લાઈવ ચાલુ કર્યું છે મેં. અને જય ગોગા મહારાજ રણછોડજી કહે છે, સબસ્ક્રાઈબ કરી નાખી છે એવું છે એમને. સરસ કહેવાય મારા ભાઈ. ક્યાંથી છો?
ક્યાંથી છો? હાલ પાવાગઢ છો? કેમ પાવાગઢ છો બકુબા? બકાજીને જય ગોગા. થરાથી છો? એવું છે એમ? તો તમે કેમ નવા આવ્યા હોય અમારી ચેનલમાં સાહેબ? સપોર્ટ આપજો. પાડોશી સા. અમારી લાઈવમાં તમે નવા આવ્યા છો.
ગોદડું લઈ આય. ખાટલામાં ટપાટ થઈ ગયું. તો ટપાડે.
રણછોડજીને જય માતાજી બકુભાઈ કે છે.
ના.
પચાસ મિત્રો જોડી ગયા છે. લાઈક સાત છે, લાઈક કરતા રહેજો.
ભીડ પડે તો એક વાર રણુજામાં જાવો. સુખનો સૂરજ ના ઉગે તો મને જઈને કહેજો. બાસઠ મિત્રો જોવે છે. કેમ છે બધા મિત્રોને? જય માતાજી, જય જય માતા. કેવું ચાલી રહ્યું છે? રણુજાનો રાજા મારો રાજા રણ છોડ છે,
હાલો તો તમારું આબુ હોય.
એને મને માયા લગાડી રે. પહેલી લાઈક અમારા બકુબાની હતી. સરસ કહેવાય. પહેલી લાઈક કરવા બદલે ખૂબ ખૂબ અભિનંદન છે તમને. અને પાવાગઢ કેમ ગયા છો?
હા, હાલો, તમારે અહીંયા આવવું હોય તો.
યાવની હેડ લગાડ્યો રે ભાઈઓ અમને.
જતા.
આવસો.
બાબુ, હજુ બંદર લાગુ.
જય માતાજી, કેમ છો બેન? જય માતાજી, જય માતાજી. અને લાઈક કરજો. નમસ્તે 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 નમસ્તે. मैं ठीक हूँ मेरा भाई, बहुत आगे बढ़ो. જય માતાજી, જય માતાજી. ગોગા માટે એક ગીત ગાઈ નાખો. અમારા બકુબા કહે છે કે ગોગા માટે એક ગીત ગાઈ નાખો. અને હરે રાનેર રાનેરથી હરસિંહ જોડી ગયા છે, તો જય માતાજી. કે કુળની કુળ દેવી માતા ચોમુંડાન વડે ગોગો સે કુળનો વાસી, રમવાયાવો ને રૂડા ચોક માલો. જય ગોગા, જય માતાજી. આવી ગયા છે. કુળની કુળ દેવી માતા. નેટમાં બહુ પ્રોબ્લેમ છે, નેટમાં.
નેટ નથી આવતું. વરસાદનો સોટો આયો, યાદાનું પૂર લઈ, તું તો જતી રહી, તારી યાદ પણ રહી. જય માતાજી ભાઈ, નમસ્તે. રાજા જહુ ઓફિશિયલ, જય જહુમાં ભાઈ, કેમ છો? કેમ છો ભાઈ? કેમ મજામાં છીએ ને? રવિવારે બકોબા કે છે કે રવિવારે આવીએ છીએ. આવો ભાઈ, પણ ફોન કરીને આવજો. છો આખા પાછું જવાનું હોય તો અમારે મોલ્લા દિવસે ફોન કરજો. નમસ્તે. વરસાદનો સોટો આવ્યો, આદુનું પૂર લઈ ભાઈ ગાઈ નાખ્યું તમારું ગીત હો. અને લાઈક કરતા રહેજો. લાઈક ડન સાથે રમેશભાઈ ધીણુતી આવી ગયા છે. જય માતાજી. કાકી થાક્યા લાગે? થાકે જ ને, આખો દી કોમ કરવાનું નહીં.
થાક જ લાગે ને તાર.
હે, બહુ થાકે હે હો. લમણે હાથ આલી દીધા લમણે. જો આપણે હે કોઈ લમણે હાથ ના હોય. યસ, પોટકા ઉપાડીને ના, અત્યારે તો રચકા બાજરી ભારા ઉપાડો હો ને. અત્યારે તો સાંજના પોટકા નહીં, લસકા બાજરીને ભારા ઉપાડે. અને એ પાછી પવન ને વરસાદે તો પાડી નાખી હે ને, તે મોટ મોટ કરીને વાઢી લાવો નહીં.
મોજ ને તાર.
કંટાળી જાય, કંટાળી. આપણે નહીં જાતા હો. શું કાઢે તો આપણે નહીં જવાનું, ન હડું થઈને બેહી રહેવાનું. શું કેવું રમેશભાઈ? રમેશભાઈ, તમને ઓછું કાઢે હે?
અહીંયા રાખીને હળગાવ.
Good night, good night, good night.
આખી રાત થોડી અને
બે બાજુ કંટાળે છે.
શાક માટે કંગોળા વેણતા હતા તો ધોકા પડે. હા રમેશભાઈ હો, વાત સાચી. તમને પડે હે? લાગે નહીં? કાકી ખતરનાક લાગે હે. છે નથી કોઈ ધીમા ગતિમાં આપણે નેટ ઓછું આવે છે. આજે નેટનો પ્રોબ્લેમ થયો છે, તેમાં ધીમું ગતિ ચાલી રહ્યું છે. વાત સાચી છે તમારી, પણ નેટ નથી આવતું. ધીમે ચાલી રહ્યું છે આપણું લાઈવ આજે. નેટનો પ્રોબ્લેમ છે જોરદાર. મારે ધોકાને રોજ મેથી પાક ખાવા પડે છે. એવું છે અમને? ખાવા તો પડે ને સાહેબ, નકે હોજે રોટલી કોણ બનાવી આલે? હગાવાલમ કહેવાય નહીં કે મેથી પાક પડ્યા હતા. હળદર સોપડી દેવાય, હળદરનો લેપ મારી દેવાય, કોઈને ખબર જ ના પડે.
મસાલે હતા.
આજ પણ મજા નહીં આવે, નેટનો પ્રોબ્લેમ છે જોરદાર. અને જય માતાજી ભાઈ, વિનાજી ઠાકોર વડાથી આવી ગયા છે.
હમ.
તો જય માતાજી. પણ અમારે વિનાજી આ નેટનો ખતરનાક પ્રોબ્લેમ છે.
થોડું ગાલ દો ને હમણાં.
વિડીયામાં જોજો ધોકા પડતા. એવું છે એમને, જોઈ લઈશું. બહુ માર્યા લાગે કાકી હો.
નેટનો આજે લાઈવમાં મજા નહીં આવે, કારણ કે નેટનો પ્રોબ્લેમ છે જોરદાર. નેટ આવતું નથી. જય આશાપુરા.